Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. સવારની સલામ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર મોટી દયા, કૃપા અને કરુણા કરી છે. અને આપણને બધાને આ સુંદર તક આપી છે તેમનું ભજન કરવાની, હાલેલુયા, તેમની સ્તુતિ કરવાની અને તેમની આરાધના કરવાની. Hallelujah. Praise the Lord. કેવળ અને કેવળ ઈશ્વરની સ્તુતિ કરીએ. હાલેલુયા. તેઓ આપણા માલિક છે. તેમના લોહીમાં તમે અને હું ખરીદાયા છે. તેઓ આપણા ઘેટા પાળક છે. તેમના લોહીમાં તમને અને મને ખરીદવામાં આવ્યા છે. Hallelujah. We belongs to Jesus. આપણે જીવતા ઈશ્વરના બાળકો છે અને માટે હંમેશા આપણા જીવન દ્વારા તેમને મહિમા મળે એ રીતના આપણે જીવીએ. Hallelujah. Praise the Lord. જો તમે યોહાનનો વીસમો અધ્યાય વાંચો તો તમને ત્યાં વાંચવા મળશે કે પ્રભુએ પ્રથમ બંધ રૂમમાં પ્રવેશ કર્યો, શિષ્યોની આગળ પ્રગટ થયા, તેમને આશીર્વાદ આપ્યો, તમને શાંતિ થાવ. અને એક બહુ જ અગત્યની બાબત કે તેમણે પોતાનો શ્વાસ તેમના પર નાખ્યો.
Praise the Lord, hallelujah. વચ્ચે એક સંગતમાં મેં કહ્યું હતું કે યહૂદીઓ જ્યારે એકબીજાને મળે છે ત્યારે તેઓ એકબીજાને આ રીતના સલામ પાઠવે છે, તમને શાંતિ થાવ. પણ પ્રભુએ તો એમને એ શાંતિ આપી જે વચનની શાંતિ હતી, જે તમારી ને મારી પાસે પણ એ શાંતિ છે, જે શાંતિ જગત પામી શકતું નથી. Hallelujah, praise the lord. હજકેલના પુસ્તકમાં હજકેલને એક ખીણમાં લઈ જવામાં આવે છે, નહીં? અને એના દેખતા ખીણ ભરીને હાડકા, જેમના પર માંસ આવે છે, ચામડી આવે છે. અને પછી એને કહે છે નહીં કે પવનને પ્રબોધ કર. હજી તેમનામાં શ્વાસ ફૂંકાયો નહોતો અને પવન ફૂંકાયો અને આખું સૈન્ય, પાંચ હજારનું મોટું સૈન્ય કૂચ કરીને તેની આગળથી નીકળી ગયું. અને એમ પ્રભુએ આપણા ઉપર જાણે પોતાનો શ્વાસ ફૂંકીને આપણને તેમના યોદ્ધાઓ, તેમના એલચી, તેમના સૈનિકો બનાવ્યા છે. હા, આદેશ તો આપણને આપવામાં આવી દીધો છે, જઈને સર્વ દેશનાઓને તમે શિષ્ય કરો, સુવાર્તા આપો, બાપ્તિસ્મા આપો. Hallelujah, praise the lord. આપણા આ એક નાના જીવનના સમયકાળમાં આપણી પાસે ઘણી બધી જવાબદારીઓ છે. આત્મિક જવાબદારીઓ તો ઘણી બધી છે અને એટલી બધી છે કે ઘણી બધી તો પૂરી નથી થઈ રહી. કદાચ ઘણી બધીમાંથી આપણે બહુ થોડી આપણે આપણી જવાબદારીઓ નિભાવી રહ્યા છે, પણ આપણા સંસારના જીવનની બધી જ જવાબદારી આપણે ગમે તે રીતે નિભાવીએ છીએ, નહીં? થોડી કડવી વાત છે, પણ આ એક સત્ય છે. અને એ જવાબદારી પૂરી કરવામાં આપણે પ્રભુની પાસે સહાય પણ માંગીએ છીએ અને પ્રભુ સહાય કરે પણ છે. Praise the Lord, hallelujah. તેઓ સહાય કરે છે, તેઓ મદદ કરે છે.
આપણા પ્રશ્નો જ્યારે આપણે તેમની પાસે લઈને જાય, આપણે આપણા પ્રશ્નો જ્યારે તેમની પાસે લઈને જઈએ છીએ ત્યારે તેઓ એ પ્રશ્નોનું નિરાકરણ પણ કરે છે. તો પણ પ્રભુ આપણા માટે રાહ જુએ છે કે મારી સોંપેલી જવાબદારીઓ મારા બાળકો ખચિત પૂરી કરશે. Praise the Lord. ઘણા બધા લોકોના જીવનો બદલાયા છે. હા, હું પણ એમાં એક મને ગણું છું કે મારું પણ જીવન બદલવામાં આવ્યું. મને પણ તક મળી એ જ આપણા જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં રહીને તેમની સ્તુતિ કરવાનું, તેમની આરાધના કરવાનું અને તેમના નામમાં સુવાર્તાનું કાર્ય કરવાનું. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. તેઓ આપણી રાહ જુએ છે. આપણે ક્યારે તેમના માટેની એક નાની ફરજ, નાની જવાબદારી કે પોતે સમજીને નૈતિક ફરજ, કોઈ એક જવાબદારી ક્યારે પૂરી કરીશું? ઘણીવાર આપણે જોઈએ છે, જો બે ચાર મિત્ર અન્ય ધર્મીના હોય અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનાર પણ વ્યક્તિ તઈ હોય, તો એમની વાતોમાં હામાં હા ચાલતું જ રહે. પ્રભુ ઈસુની વાત મૂકવામાં ન આવે અને એ લોકોની બધી વાતમાં હાય હા થતું જાય. એમની વાતોમાં હા અને તેમની વતી તેમની વાતોમાં જાણે સમર્થન આપતા જાય છે. અને ત્યારે આપણે જાણતા નથી, પણ અનાયાસે અથવા આપણી જાણ બહાર આપણે આપણા ઈશ્વરનું અપમાન પણ કરીએ છીએ. બીજાની બાબતો જે સત્ય નથી એ બાબતોમાં આપણે આપણું સમર્થન આપીએ છીએ. અઘરું છે. જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, ત્યારે બધી બાબતો આપણી સામે આવે છે. પણ જેમ પાઉલ કહે છે એમ કે હું તેમની સહાયથી બધું કરી શકું છું.
થોડા વર્ષો પહેલા મારા એક મિત્ર હતા, એટલે જીવે છે પણ હવે મિત્ર નથી રહ્યા, પણ તેઓ તેમની શોપમાં એવી કોઈ બાબત, એવી કોઈ વસ્તુ રાખતા નહીં કે જેના લીધે અન્ય બાબતોની સ્તુતિ થાય કે અન્ય લોકો એ બાબતો આવીને માગે અને એવા શબ્દો પણ તેમની દુકાનમાં તેમને સાંભળવા પડે. જો આપણે પ્રભુ માટે સ્ટેન્ડ લઈએ છે તો પ્રભુ આપણે માટે સ્ટેન્ડ લે છે. આપણે તેનું સૈન્ય છે. પાઉલ તો કહે છે કે આપણે બધા તેમના એલચીઓ છે, આપણે બધા તેમના બ્રાન્ડ એમ્બેસેડર છે, આપણે પ્રભુ ઈસુને રિપ્રેઝન્ટ કરીએ છીએ. તો આપણું વાણી વર્તન જાહેરમાં કેવું હોવું જોઈએ? કદાચ આપણા ઘરમાં, આપણા સમાજમાં કે આપણા પ્રભુ મંદિરમાં આપણે શ્રેષ્ઠ હોઈએ, પણ શું એ જ રીતે આપણે જાહેર જીવનમાં પણ આપણે જીવીએ છીએ? કડવી વાત છે, પણ તપાસ કરીએ કે એવી કોઈ બાબતના લીધે પ્રભુના સૈનિક તરીકે પાછા ના હોઈએ. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા આજના દિવસમાં આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સંભાળ લેજો. પ્રભુ, અમારી કાળજી લેજો. પ્રભુ, આજના દિવસમાં સર્વને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તમે પૂરા પાડજો. અને જેઓ તમને મળવાને માટે આવ્યા છે, જેઓ આ સંગતમાં તમારી સમક્ષ નમેલા છે, દરરોજની જેમ આજે પણ એ જ વિશ્વાસ સાથે નમ્યા છે કે આજે તમે તેમની પ્રાર્થનાઓના ઉત્તર આપનાર છો પ્રભુ. અને આજે પ્રભુ એ વિશ્વાસ તેમના જીવનમાં સફળ થાય, પૂરો થાય એવું તમે થવા દેજો.
નમેલા પર પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખજો. અને જેઓ તમારા પર વિશ્વાસ કરે છે અને સાથે આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, સર્વનું આજે ભલું થાય એવું થવા દેજો પ્રભુ. દરેકનું રક્ષણ કરજો. દરેકને પ્રભુ આજે પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર કરજો. અને પ્રભુજી, ભૂલો, પાપો, ગુનાઓ જાણે અજાણે થઈ ગયા છે પ્રભુ, એને માફ કરજો પ્રભુ. સાથે પ્રભુ, જે અમને શેતાને બંધકો બનાવ્યા છે પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, કુટેવોમાં, ખરાબ સોબતોમાં, ખરાબ સંગતોમાં, લોભ અને લાલચમાં, દયાળુ પ્રભુ, એવા સર્વ આત્માઓ માટે અમે પ્રાર્થના કરીએ છીએ કે તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય. જલ્દીથી એ બધી બાબતોમાંથી તેમને બહાર કાઢી લેવામાં આવે. તમારા વચનો દ્વારા તેઓ તમારી તરફ પાછા ફરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુજીઓ માંદા છે, હોસ્પિટલમાં છે, જીવલેણ રોગથી પરસશે, કેન્સર, ટીબી, ડેન્ગ્યુ, તાવ, મેલેરિયા અને પ્રભુ સ્વાઇન ફ્લૂ અને કોરોના વાયરસ જેવા તાવથી, વાયરલ તાવથી પ્રભુ જેઓ અફેક્ટેડ છે, અકસ્માત થયેલો છે પ્રભુ, લકવા થઈ ગયો છે, લોહી અને બ્લડ પ્રેશર અને શક્કરના રોગો છે, હૃદયના રોગો છે, કિડનીના રોગો છે અને પ્રભુ ઘણા બધા એવા રોગો છે જે તેમને લખીને આપવામાં આવ્યા છે રિપોર્ટની અંદર. એ બધા જ રોગો પ્રભુ ઈસુના નામમાં તેમના શરીરમાંથી દૂર થાય અત્યારે. હા, જે રોગ તેમના મનમાં છે, અત્યારે વિચારે છે આ મને રોગ છે, એમાંથી પ્રભુ સાજા કરે તો પ્રભુ અત્યારે તેઓ એ રોગમાંથી તમારા નામમાં સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખારીજ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકજનનો આશીર્વાદ આપજો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ. ગુમાવેલી જોબ પાછી આપજો, ગુમાવેલી જોબની જગ્યાએ બીજી જોબ પૂરી પાડજો પ્રભુ. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ પર આપજો, નાણાં બતાવવાને માટે પણ નાણાં આપજો. દેશ વિદેશમાં જેઓ ત્યાં રહે છે અને જે તે લોકો મુશ્કેલીમાં છે, કપરી હાલતમાં છે પ્રભુ, તેઓને પણ તમે સહાય અને મદદ કરજો પ્રભુ.
વિશેષ પ્રભુ, અનાથો, વિધવા બહેનો અને વિધુરોની તમે સાથે રહેજો, તેમના દુઃખને નોંધમાં લેજો પ્રભુ. માનસિક રોગીઓને, મન બુદ્ધિના રોગોને, મન બુદ્ધિના લોકોને પ્રભુ અને વિકલાંગોને પણ તમે સાજા ભલા તંદુરસ્ત કરજો પ્રભુ. પ્રભુ, નાની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીના લોકોને, ટીમને, સાંભળનારને, બીજાઓને મોકલનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. મિનિસ્ટ્રીની પણ પ્રભુ પોતાની જે જરૂરિયાતો છે પ્રભુ, તમારા પવિત્ર નામમાં પૂરી થાય એના માટે પણ અમે આગ્રહથી તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આખા દિવસ દરમિયાન હવે તમે અમારી સાથે રહેજો, અમારી જોડે રહેજો અને અમારા બધા કામોને તમે સફળ કરજો અને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ હવે પછી અમારા ઘરોમાં રાજ કરે એવું થવા દેજો. અને સાંજે આભાર માનવાને માટે ફરી એકવાર તમારી સમક્ષ તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.